તો જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું Sanjay kawad, ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે આપણે છે કેસર કેરીના બગીચામાં. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ તમને કેસર કેરી મળશે તમારા સિટી સુધી, તમારા ગામ સુધી. તો જે સ્ક્રીન ઉપર નંબર આવે એમાં ફોન કરજો. અને જે હજી તો ત્રણ ચાર મહિનાની સિઝનની વાર છે, પણ ગયા વર્ષે પણ તમે બધાએ ખૂબ સારો પ્રેમ આપ્યો અને બહુ બધાએ ફોન કર્યા અને ઘણી કેરી આપણે તમારા સુધી પહોંચાડી અને તમને ખરેખર તમને પણ સંતોષ મળ્યો અને મને પણ સંતોષ મળ્યો. તો આ વર્ષે પણ તમે ફોન કરજો અને ફોન ન ઉપડે તો વોટ્સઅપમાં મેસેજ કરી દેજો. ગયા વર્ષે ઘણાને એવી પ્રોબ્લેમ હતી કે ભાઈ તમે ફોન નથી ઉપાડતા, પણ રોજના બસોથી ત્રણસો કોલ હોય એટલે બધા ફોન રિસીવ ન થતા, તે બદલ હું માફી માગું છું. તો આ વર્ષે તમે વોટ્સઅપથી મને મેસેજ કરી દેજો, તમને જરૂરથી રિપ્લાય મળી જશે. અત્યારે કેસર કેરીના બગીચાની અંદર ફ્લાવરિંગ પણ ચાલુ છે, મગીયો પણ આવી ગયો છે અને ખાખડી પણ થઈ ગઈ છે. તો આવી રીતે તૈયાર થઈ ગઈ છે ખાખડી. તો ચાલો તમને વિઝિટ કરાવું કેસર કેરીના બગીચાની.
બતા દે, ઉપર કેમેરો છો, ઉપર આવશે.
અત્યારે આપણી સાથે છે અહીંના ખેડૂત, જે આ બગીચો છે તેમના માલિક છે કાનજીભાઈ. તો કાનભાઈ, આ વર્ષે કેસર કેરીનું આવરણ કેવું રહે?
આવરણ તો છે પણ થોડોક મહિનો દોઢ મહિનો પાસ્તરું છે અને આપણે બહુ સારું છે.
હમ
દસમા મહિનામાં આપણો બગીચો ફૂટી ગયો છે. આ આપણી ખાખડી તમે જોઈ શકો છો અને હજી ફ્લાવરિંગ છે, એમાંય માલ કમ્પ્લીટ જ છે.
હા હા
ચાલીસ ટકા તો આવો માલ થઈ ગયો આપણે એમ, બહુ સારું.
બરોબર. આ પચીસ આ પચીસ વીઘાનો બગીચો ને છે, પચીસ વીઘાનો બગીચો છે કાનભાઈને અને ચાલીસ ટકા જેવું તો આવું લગભગ બધી મોટી ખાખડી થઈ ગઈ છે.
હા, પચીસ વીઘાનો. હા, ના,
અને હજી તો આમાં મગીયો પુષ્કળ છે.
હા, ફ્લાવરિંગ હા પુષ્કળ છે ને,
આ ફ્લાવરિંગ પણ મસ્ત છે, આમાં તમે ફ્લાવરિંગ જોવો અને કેરીની પણ નરવાઈ સારી છે.
બહુ બહુ સારું છે એમ.
અને બગીચ
ના, બધું હે આ બાજુ ઉપરની જે એ તો તૈયાર થઈ ગઈ ને.
આ જનરલી આ એક જ આંબાની અંદર નહીં, લગભગ આ બધાની અંદર ચાલીસ ટકા જેવું તો આવો ખાખડી તૈયાર થઈ ગઈ છે.
ના, હવે ચાલીસ ટકા
અને કાનભાઈ, તમે આમાં શું એવી વસ્તુ વાપરો કે
આપણે દેશી ખાતર સિવાય કોઈ વસ્તુ નહીં એમ. આપણા ઘરનું જ ખાતર છે. દર વર્ષે વીસ પચીસ ફેરા ખાતર નાખી જ દેવાનું. વીકે એક ફેરા ઉપર ખાતર નાખું છું.
બરોબર? અને જનરલી આમાં અમારા ગીર વિસ્તારમાં જોવો ને તો દોઢ કે બે મહિના પાસ્તર છે, એટલે સિઝન પાછળ જાય અને થોડીક લાંબી પણ થાય.
હા, પાસ્તરું છે. દોઢ મહિનો તો કમસે કમ છે જ એમ. બહુ હા લાંબી જાય. ઘરની ગાયું છે પંદર.
હા
આમાં ગૌમૂત્ર ભાઈ દે, ડ્રીપ કરી છે, ડાયરેક્ટ ગૌમૂત્ર ભાઈ દેવાનું, ઘરનું જ એમ.
બરોબર. ખરેખર તો આ વસ્તુ ખાસ બધા ખેડૂતો ધ્યાનમાં લે કે ગૌ માતાના આધારિત તમે ખેતી કરો ને એટલે એ જમીનમાં કંઈ જોવું ન પડે.
હા, એમાં કંઈ ઘટે જ નહીં.
અને ગૌ આપણી માતા છે એ તો બધાને ખ્યાલ જ છે, લાભે આપે, આ આપણું કરે એટલે આપણી હા મળે જ છે, સો એ સો ટકાની
અને સેવાની સેવાય થાય ને એ આપણે લાભે આપે ને, બે થાય ને, આપણે એને કરીએ એ આપણે કરે, તો એનું રિઝલ્ટ આપણે આપે જ ને, દયા છે એમ, એમાં કંઈ ઘટે.
ને એમ ખાતર એ
વાત છે. તો ચાલો પહેલાં તો આખે આખો બગીચો જોઈએ આપણે, અને કાનભાઈ સરસ મજાની આપણે માહિતી આપી. Thank you Kanbhai.
ના, thank you ભાઈ.
જનરલી ગીરની અંદર લગભગ બગીચા દસ, અગિયાર અને બારમા મહિનાની અંદર ફૂટતા હોય, પણ આ વર્ષે પહેલો અને બીજા મહિનામાં આવી રીતનું ફ્લાવરિંગ થાય છે. એટલે કે જનરલી દોઢ કે બે મહિના ફ્લાવરિંગ મોડું છે. જ્યારે આ ફ્લાવરિંગ થાય ત્યાર પછી આ મગ્યો કહેવામાં આવે છે. આવી રીતનું બંધારણ થાય છે ખાખડીનું, કેસર કેરીનું. તો આવી રીતે નાની નાની જે આ તમે જોઈ શકો છો, અમે અહીંયા મગ્યો કહીએ છીએ અથવા બાજરી કહેવામાં આવે છે. તો આ નાની ખાખડી છે. તો આ છે અમારો ગીર વિસ્તાર, gir somnath જિલ્લામાં આવે. અને મિત્રો અત્યારે જનરલી આમ તો જુનાગઢ જિલ્લો પણ આવે, પચાસ ટકા જુનાગઢ જિલ્લામાં કેસર કેરીના બગીચા છે અને પચાસ ટકા gir somnath જિલ્લામાં છે. આમ તો પહેલાં અમારો જુનાગઢ જિલ્લો જ હતો. મિત્રો આ ગીર વિસ્તારની અંદર કેસર કેરીના બગીચા મોટી માત્રામાં છે. લગભગ જ્યાં જોવો ને ત્યાં કેસર કેરીના બગીચા જ તમને જોવા મળશે. એમાંથી જનરલી પચાસ કે સાઠ ટકા બગીચામાં ફ્લાવરિંગ થયું છે, ખાખડી થઈ છે અને ચાલીસ ટકા જેવા બગીચા હજી ખાલી છે. અને ભગવાન કરે એ બગીચા પણ આવી જાય જલ્દી જલ્દી અને બધા ખેડૂતને લાભ મળે. અને હજી તો તમે આ જોઈ શકો, આ ફ્લાવરિંગ ચારો તરફ તમે જ્યાં જોવો ને ત્યાં તમને હજી ફ્લાવરિંગ વધારે જોવા મળશે. અને મગીઓ પણ જોરદાર છે અને ખાખડી પણ નાની નાની થઈ ગઈ છે સરસ મજા. જેને પણ કેસર કેરીનો ઓર્ડર કરવો હોય આ સ્ક્રીન ઉપર નંબર આવે છે, એમાં કોલ કરજો. અને જો ફોન રિસીવ ન થાય તો વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને ભાવતાલ પણ આપી દઈશ. તો કેરીની હજી બે ત્રણ મહિનાની વાર છે. જ્યારે તમારે ઓર્ડર કરવો હોય તો બે ત્રણ મહિના પછી કોન્ટેક કરજો અને સ્ક્રીન ઉપર નંબર આપી દીધા છે, તો તમે ઓર્ડર કરવા માટે કોલ કરો. સ્ક્રીન ઉપર જે નંબર દેખાય છે તમે એમાં ફોન કરજો અને ફોન ન ઉપડે તો તમે વોટ્સઅપ મેસેજ કરી દેજો, તમને રિપ્લાય મળી જશે અને તમારી કેરી તમારા સુધી પહોંચશે, પણ હજી ત્રણ મહિના પછી. તો ચાલો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ.